આજે ભંડુરી મુકામે એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું. આપણે બધા જાણીએ છીએ કે રક્તદાન એક અ, મહાદાન છે અને ભંડુરી મુકામે આ રક્તદાન કેમ્પમાં બધા ગ્રામજનોનો ખૂબ જ સારો એવો સહયોગ મળ્યો અને આ રક્તદાન કેમ્પમાં સહભાગી અ, થનાર લાઈફ બ્લડ બેંક જુનાગઢ તેમજ ગિરનારી ગ્રુપ જુનાગઢ, એનો બહુ મહત્વનો ફાળો રહ્યો છે. અને જેમાં ખાસ મહત્વની વાત એ છે કે ઘણા ખરા દાતાઓ કે જે પહેલી વખત ડોનેટ કરી રહ્યા હતા બ્લડ, કે જેને એક ડર હતો કે બ્લડ ડોનેશનમાં આપણને કંઈક થાય તો તો એ લોકોનો એક ડર દૂર થયો. તેમજ મહિલાઓએ પણ સારા પ્રમાણમાં ભાગ લીધો અને આ મહા મહારક્તદાનને બહુ સફ- સા- સફળતાપૂર્વક પાર કર્યો છે. તો સમસ્ત ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર અને આવા રક્તદાન કેમ્પમાં જ્યારે પણ જરૂર પડે ત્યારે બધા સહભાગી બને અને ઉત્તરોત્તર જ્યારે બી આ ડોનર હોય એ વધતા રહીએ એવી બધાને આશા વ્યક્ત કરું છું.
અષાઢી બીજના દિવસે કોળી સમાજ ભંડુરી દ્વારા રામદેવ પીર રામદેવ પીર મહારાજનો પાટોત્સવ તેમજ બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખેલ હોય, જેના અનુસંધાને આજરોજ અમે બધા ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશનનું આયોજન કરેલું, જેની અંદર અમે ચાલીસથી પચાસ બોટલ જે એકત્ર વ્યક્તિઓ હતા તે કરેલા. તે છતાં પણ અમે જે ધાર્યું એના કરતાં વધારે, એટલે કે ડબલ, અત્યારે અમે નેવુંથી સો જેટલી બોટલ એકત્ર કરેલ છે. તે તેની અંદર કોળી સમાજ ભંડુરીની સાથે સાથે ગામના દરેક જ્ઞાતિના સભ્યોએ સહયોગ આપેલો, તે બદલ ભંડુરી ગામની દરેક જનતાનો કોળી સમાજ ભંડુરી દ્વારા ખૂબ ખૂબ.